દઈશું. શ્વાસ ભરતા ભરતા બંને હાથ ખભા ઉપર લાવીશું. શ્વાસ છોડતા છોડતા સીધા કરીશું. શ્વાસ ભરતા ભરતા ખભા ઉપર લાવીશું. શ્વાસ છોડતા છોડતા સીધા કરીશું. શ્વાસ ભરતા ભરતા ખભા ઉપર લાવીશું અને બહારથી અંદરની તરફ શ્વાસ ભરીશું, શ્વાસ છોડીશું. શ્વાસોશ્વાસની ક્રિયાને ધ્યાનમાં રાખીશું અને ગોળ ગોળ ફેરવીશું બહારથી અંદરની તરફ, બહારથી અંદરની તરફ ગોળ ગોળ ફેરવીશું. શ્વાસ ભરીએ, શ્વાસ છોડીએ, શ્વાસોશ્વાસની ક્રિયાને ધ્યાનમાં રાખીએ. રિલેક્સ. હવે અંદરથી બહારની તરફ, એની વિરુદ્ધ દિશામાં, અંદરથી બહારની તરફ, અંદરથી બહારની તરફ. રિલેક્સ. પછી જ્યાંથી આપણે હાથ લઈ ગયા છે ત્યાંથી ફરી પાછા નીચે લાવીએ. બરાબર છે? સરસ. જમણો હાથ ઊંચો કરીએ, ડાબા ખભા ઉપર મૂકીએ. ડાબો હાથ ઊંચો કરીએ, જમણા ખભા ઉપર મૂકીએ. કમર ગરદન સીધી રાખીએ, કમર ગરદન સીધી રાખીએ. શ્વાસોશ્વાસની ગતિને ધ્યાનમાં રાખીએ. એકદમ ખભા ઉપર જવા દઈએ હાથ. રોકી રાખો થોડી વાર. કમર ગરદન સીધી રાખીએ. ધીરે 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 ડાબા હાથની પહેલા લાવીએ, એના પછી જમણા હાથની. સરસ. રિલેક્સ. આ હતા આપણા ખભાની સૂક્ષ્મ ક્રિયાઓ. હવે કમરની સૂક્ષ્મ ક્રિયાઓ માટે બંને હાથ આ રીતે લાંબા કરી દઈએ. ઊંડો શ્વાસ ભરીએ અને શ્વાસ છોડતા છોડતા ધીરે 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 ડાબી બાજુની તરફ, પાછળની તરફ દેખીએ. પાછળની તરફ,
ફરો.
પાછળની તરફ,
જાઓ, હજી જવાશે, જાઓ જાઓ,
જેટલું જવાય એટલું પાછળની તરફ જવાનું છે.
હજી જાઓ.
શ્વાસ ભરતા ભરતા ધીરે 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 આપણી મૂળ સ્થિતિ પર આવીએ. ફરી ઊંડો શ્વાસ ભરીશું અને શ્વાસ છોડતા છોડતા જમણી બાજુની તરફ, પાછળની તરફ જેટલું જવાય એટલું જવાનું છે. પાછળની તરફ, પાછળની તરફ. શ્વાસ ભરતા ભરતા ધીરે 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 આપણી મૂળ સ્થિતિ પર આવીએ. સરસ. રિલેક્સ. એકદમ રિલેક્સ થઈ જઈશું. હવે પોતપોતાની જગ્યા ઉપર ઊભા થઈ જઈશું.